જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે તારીખ છે 26 અને આજે આપણે કિશનભાઈના માંડવાનો પછીનો દિવસ, એટલે કે જાનનો દિવસ. તો મિત્રો, આપણે ચાલો કુંડીમાં નાહી લઈએ. તો અત્યારે વાગી ગયા છે બપોરના 3 અને હવે હું જાઉં છું મેરામણભાઈને ત્યાં ફૂલ ફ્રીજમાં રાખવા માટે. તો મેરામણભાઈને ઘરે છે આવી મસ્ત મજાની દ્રાક્ષ. ચાલો મિત્રો, તો હવે આ છે આપણા વરરાજાની ગાડી જે આપણે લઈ જવાની છે જાનમાં. અને અહીં આપણે છાયામાં, શીતળ છાયામાં આરામ કરી રહ્યા છીએ. આજે સાંજે જાન રવાના થવાની છે વડોદરા ગામમાં. અને હવે આપણી ક્રેટાને આપણે ધોઈ લઈએ, ચાલો. અને આપણી ક્રેટા બહુ ડસ્ટવાળી થઈ ગઈ છે, એટલે કે ધૂળવાળી થઈ ગઈ છે, તો ચાલો ધોઈ લઈએ.
તો મિત્રો, અહીં અમીરભાઈ અને ભરતભાઈ ડિસ્કસિંગ કરી રહ્યા છે, ક્યારે નીકળવાનું ને બધું વાત કરી રહ્યા છીએ. તો મિત્રો, હવે ચાલો, 5 વાગવા જેવું થઈ ગયું છે અને જાન રવાના થઈ રહી છે. તો હવે ફૂલ લેતા આવીએ અને આ વરરાજો આપણો તૈયાર થઈ ગયો છે અને આ ભાઈ મને ચેન દેવા આવે છે.
बहुत तेज हो रहा है।
તો મિત્રો, હવે આપણી જાનની બસ આવી ગઈ છે, રાધે કૃષ્ણ બસ. આ અંદરથી તમે જોઈ શકો છો રાધે કૃષ્ણ બસનું લુક. તો આને લઈ જવાની છે અને આવી ગયા રામસીભાઈ એગરાવાળા, રામસીભાઈ વરુ. તો હવે આપણે પહોંચી ગયા છીએ મુક્તેશ્વર મહાદેવ અને હવે આપણે દેવળિયાના પાટીએ પહોંચી ગયા છીએ અને આ ગેટ જે ચનાભાઈ દ્વારા બનાવેલ છે અને આ જાન તમે જોઈ શકો છો. તો આજે અત્યારે મિત્રો વાગી ગયા છે 6.
अरे तुम तो बड़े हैवी ड्राइवर हो भाई।
તો મિત્રો, અહીં નેશનલ હાઈવેનું કામ ફૂલ ધૂમધામથી હાલે છે અને અહીં હેવી મશીનરીઓ ચાલી રહી છે, તમે જોઈ શકો છો અહીં. અને આ વરરાજો છે, આપણે અહીં ઊભા રહ્યા છીએ ગાડી શણગારવા માટે. જરાક ફોન દેખાડ લઉં. તો મિત્રો, અહીં ગાડી શણગારી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અહીંયા બધા ડિસ્કસિંગ કરે છે, એટલે વાતો ચર્ચા કરે છે. અને અહીં આપણે જીતભાઈ પણ આવી ગયા છે. અમે બે ઊભા છીએ અને વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ. અને આ છે ભરતભાઈ. ભરતભાઈ કે મારો વિડીયો ના ઉતારીએ તો ભાઈ ભટકી ગયા છીએ. આપણે હવે અહીંયા વડોદરા પહોંચી ગયા છીએ. તો હવે બેઠા હતા અમે થોડી વાર, જાન આવે તે પછી જઈએ. અને મિત્રો, ચાલો હું જાઉં છું મુરલીધર હોટલે કંઈક લેવા માટે. તો ચાલો મિત્રો પાછા. તો આપણે લીધી સિગરેટ અને ઓરિયો બિસ્કિટ. તો અને આ જાન સજી ગઈ છે અને હવે પહોંચી ગયા છીએ વડોદરા. અને આ ખૂબ જ મોંઘી જાન છે મારી આ જિંદગીની, તમે જોઈ શકો છો.
તો મિત્રો, અહીં ખૂબ જ સજાવટ કરવામાં આવી છે. જે ચાવડા પરિવારને ત્યાં આપણે જાન લઈને આવીએ છીએ અને હવે મેં ને જીતે પીધી ખૂબ મોંઘી ચા અને હવે ચાલુ થઈ ગયા છે લગ્ન ગીત. તો મિત્રો, પછી આવી ગયા આપણે જમવા માટે. આપણે થાળીમાં જોઈ શકો છો કેટલી આઈટમ છે જમવામાં. તો ચાલો મિત્રો, જમીને મળીએ. પછી પીધી ઠંડી છાશ. તો મિત્રો, ખૂબ જ ભરપેટ જમી લીધું છે અને હવે આપણે વીડિયો શૂટિંગ કરવા આવ્યા હતા રોડ માથે. તો હવે આપણે ચાલો મુખવાસ તમને બતાવું. અને મુખવાસ તમે જોઈ શકો છો, મુખવાસ કેટલી જાતનો જોયો છે. જો તમારે આવો મુખવાસ તમારા લગ્ન પ્રસંગે રાખવો હોય તો આ તમે કોન્ટેક કરી શકો છો. પછી ફરી આપણે આવી ગયા અંદર અને આપ જોઈ શકો છો. પછી ભાઈ, આપણે જમીને આ બધે યારે મહેફિલ જમાવી, વાતો ચર્ચા કરી અને હવે બેઠા છીએ અને એન્જોઈંગ કરી રહ્યા છીએ ફૂલ. અહીં રણમલ સાહેબ ને ધર્મેશભાઈ, વિશાલભાઈ, અમે બધા બેઠા છીએ. તો મિત્રો, આ છે કંઈક એન્ટ્રન્સ લુક. તો આપણે આવીએ ત્યારે તો સારો વ્યૂ નહોતો આવતો. આપ જોઈ શકો છો હવે આજુબાજુનો નજારો અને એન્ટ્રન્સ લુક. તો મારા હિસાબે તો આ ખૂબ જ મોંઘી લગ્ન પ્રસંગ જાન કહેવાય છે અને અહીં માતૃ મંદિર આવેલું છે અને આ આપણે મિત્ર મળી ગયા છે અને આ છે આપણા દેવસીભાઈ, પરેશભાઈ, શ્યામભાઈ બેઠા છે અને આપણે પીધી એની હારે ચા. પછી થોડીક વાર થઈ ત્યાં આવી ગયા ભાઈ ટેમ્પા લઈને અને આપણે પછી આઈસ્ક્રીમ ખાધી. નીંદર આવતી હતી તો આપણે નીકળી ગયા ઘર બાજુ અને હવે કિશનભાઈને એ થોડીક જ વારમાં હવે તેની જાન રવાના થશે ઘર બાજુ. તો હવે આપણે ઘરે જવાના છીએ, પહોંચી ગયા છીએ ઘર બાજુ. તો મિત્રો, આ વ્લોગ સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજા. બાય.